તને કોણ ખીજાય છે? કોને કહી દેવું છે? કોને તારે કહી દેવું છે? નન્યા બેસો, રૂમમાં પૂરી દઉં. એવું છે? કેમ બાબુ હાલે છે? બાબુને બ્રશ કરાવી દે. કેમ? હાલો, મારે તો જવું છે ગામમાં. તા તારે શું કહેવા જાવું છે? એ ઉતરો. તારે શું લેવા જાવું છે ગામમાં? એ કે સોફે બેસી જા પેલા. શું લેવા જાવું છે તારે? હા, શું લેવા? ખાર લેવા? શું કે એટલે?
ખાય એટલે ખાન ખાય ગાય ખાય ખાન ખાન
હું લેવા જાઉં છું?
ખાન ખાન
કંઈક બીજું જ કે શું કે છે?
ખાન
ખાંડ,
એવા
ખાંડ લેવા જાઉં?
ખાય ખાય ખાય
કઈ કે છે તો ખરું. ખાંડ ખવડાવવું છે ગાયને? હા.
હાય મમ્મી,
હાય મમ્મી. હાલ મમ્મી નો આવડે. હાય મમ્મી. ક્યાં જવું છે?
ખાય.
કોને નીંદ ખાઈ આવા? ગાયને. ક્યાં છે ગાય?
અપી આવી છે.
આ ક્યાં ગાય ક્યાં છે?
આવી છે.
આપણી વાડીએ છે. ક્યાં છે?
અપી આવી છે.
આપણે આઈએ છે ને. માધુ એને શું ખવડાવે?
ઇન ખાય.
હીન ખવડાવે. નીન નો આવડે, હીન ખવડાવે. પછી બીજું શું ખવડાવે તું? હે?
બિસ્કિટ ખાવી.
લે, બિસ્કિટ ખવડાવીશ. પછી બીજું?
કૂતરું આવું છે.
હા, લે લે, ફૂતી પીવડાવે. ગાયને ફૂતી પીતા આવડે?
હા.
કેમ પીલાવાય?
આમ ખોઈ.
હા, એમ પીલાવાય.
હા.
હા.
આમ ખોલાય.
અ, પછી બીજું બીજું હું ખવડાવીશ?
ચોકલેટ ખાવું શું કરે?
ચોકલેટ કેમ ખવડાવીશ?
હે?
હા.
આખો કયાવું સાથે કયાવું બાબા.
આની ભાષા તમને કોઈને સમજાય ને તો કોમેન્ટ કરજો હો, અમને તો થોડી થોડી સમજાય છે.
મમ્મી કાઈ છે.
મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, બોલ, સબસ્ક્રાઈબ કરજો. તો એ લાઈક કરે છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને શેર કરજો,
હે ગાય.
લાઈક લાઈક કરજો, લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
તારો પગ ઓલા થાય માધુ.
હા, અમારે જાવું વાડીએ કામાં ધો હવે.
Hi mummy.
હાય મમ્મી.
હાય.
હાલ હાલ, આપણે બોલીને સામે બોલીને હાય એટલે એ કે હાય મમ્મી.
માયા ખાઈ
હું બાંધ્યું છે?
એથી.
આખી બાંધી છે. કોણે બાંધી દીધી છે?
અદાને.
છોકરો હમો જડ્યો તો આજે કાલે ઓલું હતું ને ધામો
અદાને દીદી. મમ્મી, અદાને દીદી.
હારું હાલો, બાય બાય.
અદાને દીદી. હે મમ્મી.
હા, ક્યાં જવું છે?
હાય. આઈ આપે.
હા, એ હું કલા છે તાલે વરસાદ આવે છે.
ના.
અચ્છા,
હારું હાલો, બાય બાય.
તે હંજવારી.